Vadodara શહેરમાં બારમી ઇન્ટરનેશનલ મેરેથોન યોજાઈ હતી. ઇન્ટરનેશનલ મેરેથોનમાં વિવિધ કેટેગરીમાં એક પોઈન્ટ વીસ લાખથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફ્લેગ ઓફ કરાવીને મેરેથોનનો પ્રારંભ કરાવ્યો હતો. વહેલી સવારે સાડા ચાર વાગ્યે સૌપ્રથમ બેતાલીસ, એકવીસ અને પાંચ કિલોમીટરની મેરેથોનનો પ્રારંભ થયો હતો. બેતાલીસ કિલોમીટરની ઇન્ટરનેશનલ મેરેથોનમાં દેશ વિદેશના દોડવીરો જોડાયા હતા. મેરેથોનના રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દિવ્યાંગ રન અને ફન રનનું પણ ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું.
બારમી મેરેથોનનો અહીંયા ઘડી પ્રારંભ થઈ ચૂક્યો છે. આ જે પ્રકારનું દ્રશ્ય છે, મુખ્યમંત્રીએ ફ્લેગ ઓફ કરતાની સાથે જ વડોદરા જાણે કે દોડી રહ્યું છે. સમગ્ર વિશ્વ ફલક પર જાણે કે વડોદરા ધબકતું હોય તો નજરે પડી રહ્યો છે. પ્રકારના દ્રશ્ય છે આ વડોદરાના. મોટી સંખ્યામાં દોડવીરો, હજારોની સંખ્યામાં દોડવીરો આ વડોદરાની રેસમાં ભાગ લઈ રહ્યા છે. આ જે પ્રકારનું દ્રશ્ય છે આ વડોદરાનું કે મોટી સંખ્યામાં દોડવીરો આ પ્રકારે દોડી રહ્યા છે અને વિવિધ કેટેગરીમાં વડોદરા દોડી રહ્યું છે. વિશ્વ ફલક પર આજે વડોદરાના જે દોડવીરો, આમ પણ વડોદરા સંસ્કારી નગરી છે, સાથે સાથે સ્પોર્ટ્સની નગરી પણ બની રહી છે. એક લાખ કરતાં વધુ દોડવીરોએ વિવિધ કેટેગરીમાં જે રીતે નામ નોંધાયા છે, લોકો ઉત્સાહ સાથે દોડી રહ્યા છે. મુખ્યમંત્રીએ ફ્લેગ ઓફ કરતાની સાથે જ ઉત્સાહસભર વાતાવરણ વચ્ચે જાણે કે વડોદરા સવારથી ધબકતું હતું અને દોડતું હતું. રૂપેશ ચોકસી, જી.